સુરત એસઓજી પોલીસે મોટી સફળતા મેળવી છે. ભાઠેના પંચશીલ નગરમાંથી શિવરાજ ઝાલા નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જે સંશોધન દરમિયાન ભારે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું બહાર આવ્યું છે. ભાઠેના પંચશીલ નગરમાં પાંચસો મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને પચીસ સીસીટીવી કેમેરા રાખીને રોજનું દોઢ લાખનું એમડી ડ્રગ્સ વેચાણ કરતા માફિયાના ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી રૂપિયા બાર લાખનું એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે એમડી વેચાણની સોળ લાખની રોકડા પણ મળી આવ્યા હતા. શિવરાજ ઝાલાના વિરુદ્ધ મારામારી, જુગાર, લૂંટ, ડ્રગ્સ સપ્લાય અને હત્યા જેવા અનેક ગુનાઓ નોંધાયા છે. એસઓજી દ્વારા હાથ ધરાયેલા ઓપરેશનને લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. આરોપી સામે વધુ પૂછપરછ હાથ ધરાઈ રહી છે.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલ નગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવ શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલ નગર આખાને ટોટલ ચોવીસ હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી ચાર વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ ચાર છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલ નગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આ આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ વીસ બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી એકસો ને અઢાર ગ્રામ એમડી, જે અગિયાર લાખ ત્યાસી હજાર છસોનું થાય છે, તે ઉપરાંત એના બે મોબાઈલ ફોન, પછી બે લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા ચાર વોકી ટોકી અને ટોટલ સોળ લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે. ઇમરાન ગડ્ડી છે, જેનું નામ ખોલેલું છે અને જે વોન્ટેડ છે, તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો, તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે.